પોરબંદરના બખરલા ગામે રહેતા એક યુવાન પર ત્રણ જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો, જેથી ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના બખરલા ગામે રહેતા જયમલ વિસાભાઈ ખૂટી નામના યુવાનના જણાવ્યા અનુસાર તેના ગામમાં તે દુકાને બેઠો હતો ત્યારે મેરામણ માલદે ખૂટી, ભરત કાના તેમજ અન્ય એક અજાણ્યો શખ્સ સહિતના ત્રણ શખ્સોએ યુવાન પર હથોડી અને પાઇપ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
હું ત્યાં વરણની દુકાને હતો, ત્યાં દાઢીની બહાર કરાવતો હતો, તો ત્યાં આવીને ત્રણ જણા મારવા માંડ્યા. છૂટી મેરામણ માલદે, પછી ભરતભાઈ કાના ને એક ભાઈ બીજો હતો, એને હું ઓળખતો નથી. બાઇક ચોરી કેમ ઉપાડી ગયા એમ તું કોનું કરીને સીધા કે મારવા માંડ્યા. મેં કીધું કે મેં કંઈ બોલ્યો નથી, કોઈને કીધું નથી.
આ યુવાનના બાઇકની તાજેતરમાં ચોરી થઈ હતી અને આ ચોરી આ શખ્સોએ કરી હોવાના નામ તેણે પોલીસને આપ્યા હોવાની શંકા રાખી આ હુમલો કરવામાં આવ્યો હતો. Ashok Thanki, Gujarat news, Porbandar.